તો મારા કલે જાઓ, અહીંયા જો એક પ્રશ્ન છે. અહીં લખ્યું છે, એક માણસ દક્ષિણ તરફ મુખ કરે છે, તે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં એકસો પાંત્રીસ ડિગ્રી ને પછી ઘડિયાળની વિરુદ્ધ દિશામાં એકસો એસી ડિગ્રી વળે છે, તો તે હવે કઈ દિશા તરફ છે? તો મારા કલે જાઓ, આવો પ્રશ્ન જ્યારે બી આવે ને તો આપણે સૌથી પહેલા શું બનાવી દેવાનું? ડાયાગ્રામ બનાવી દેવાનો. એટલે મારા કલે જાઓ, આપણને પ્રશ્નનો જવાબ ફટાફટ આવી જાય. તો સૌથી પહેલા ઉપરની દિશા કઈ આવશે? ઉત્તર, નીચે દક્ષિણ, સાઈડમાં પૂર્વ અને આ બાજુ પશ્ચિમ, બરાબર? એટલે મારા કલે જાઓ, હવે જુઓ, અહીં લખ્યું છે એક માણસ દક્ષિણ તરફ મુખ કરે છે, તો એનું મુખ કે પાસે આ બાજુ, પછી તે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં એકસો પાંત્રીસ ડિગ્રી ફરે છે. તો મારા કલે જાઓ, આ દિશા થશે ઘડિયાળની દિશા અને આ થશે વિરુદ્ધ દિશા, એટલે આ બાજુ થશે વિરુદ્ધ દિશા. એટલે મારા કલે જાઓ, એકસો પાંત્રીસ ડિગ્રી એટલે અહીંયાથી અહીંયા કેટલી થશે? નેવું ડિગ્રી અને પછી બીજી પિસ્તાલીસ, એટલે આટલે આવશે. એટલે આ કેટલી થઈ? એકસો ને પાંત્રીસ ડિગ્રી. એટલે આનું મુખ અત્યારે કે કે પાસે ઉત્તરથી પૂર્વ. પછી છે ઘડિયાળની દિશામાં એકસો એસી ડિગ્રી વળે છે. તો મારા કલે જાઓ, એકસો એસી ડિગ્રી હોય ને એટલે સીધે સીધી આ પાઈ જાય શ્યામ, એટલે કેમ કે એ અહીંથી ફરતા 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 આટલે આવે, તો અહીંયાથી અહીંયા પિસ્તાલીસ, અહીંયાથી અહીંયા નેવ અને અહીંયાથી અહીંયા પિસ્તાલીસ, પિસ્તાલીસ પિસ્તાલીસ નેવ, નેવ નેવ એકસો એસી થઈ ગયું મારા કલે જાઓ. એટલે આ દિશા કઈ હશે? દક્ષિણ અને પશ્ચિમ. એટલે દક્ષિણ અને પશ્ચિમ દિશામાં એ વ્યક્તિનું મોઢું હશે. તો અહીંયા કઈ છે? દક્ષિણ અને પશ્ચિમ. તો આ રહ્યું મારા કલે જાઓ, જો ઓપ્શન સી, દક્ષિણ અને પશ્ચિમ, પશ્ચિમ ને દક્ષિણ, આ દિશામાં એનું કેવું મુખ છે. તો મારા કલે જાઓ, આવો પ્રશ્ન જ્યારે બી હોય તો આ રીતે કેવું કે આપણે ડાયાગ્રામ બનાવી દેવાનો અને પછી પ્રશ્નનો જવાબ લાવવાનો કોશિશ કરવાની. કેમ કે તમે ઘણી બધી ટ્રીકથી લાવવાનો કોશિશ કરશો પણ એમાં કેવું કે લોચા વાગવાના ચાન્સ વધી જાય, પરંતુ આ રીતે તમે કરશો ને તો તમને ક્યારેય લોચા નહીં વાગે. અને મારા કલે જાઓ, આખું વર્તુળ કેટલાનું હોય છે? ત્રણસો સાઠ ડિગ્રીનું. એ ખાસ ધ્યાન રાખજો. જો તમને ખબર જ નહીં હોય કે આ વર્તુળ કેટલાનું ડિગ્રીનું છે તો પછી તમે ગોટાળે ચડી જશો, પરંતુ તમને ખબર હોવી જોઈએ કે આખું વર્તુળ કેટલાનું હોય? ત્રણસો સાઠ ડિગ્રીનું.